આવો બતાવું અમારા સુરતનું ભવ્યાતિ ભવ્ય રિટેલ શાક માર્કેટ કે જે દસ કરોડ કરતા વધારે ખર્ચના રોકાણ સાથે બન્યું છે. અંદર પ્રવેશ કરતાની સાથે સરસ મજાનું લીલું પાણી તમને welcome કરવા માટે અહીંયા એક વિશેષ રીતે ગોઠવવામાં આવ્યું છે. ત્યારબાદ અંદર ગાયો ન જાય, અન્ય પશુઓ ન જાય એના માટેની સરસ મજાની વ્યવસ્થા. અને અંદર તમે જે જોઈ રહ્યા છો કે ખૂબ મોટા વિશાળ ટ્રકો પડ્યા છે, શાકના ઢગલાઓ પડ્યા છે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં યોગી ચોકના લોકો શાક લેવા માટે આવે છે અને આમનું જે લોકાર્પણ વિધિ છે એ આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે કરી છે. વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા અને જગદીશભાઈ પટેલ જ્યારે મેયર હતા ત્યારે આ સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય શાક માર્કેટની રચના થઈ. અંદર આવતાની સાથે ડાબી બાજુ જ્યારે આપણે જોઈએ ત્યારે એક સરસ મજાનો શેવાળ આપણી જરૂરિયાત મુજબનો આપણે અહીંયાથી લઈ શકીએ. એનાથી આગળ રાખોડી કલરનું પાણી, આપણને એમ લાગે શાકભાજી ઉનાળાની ગરમીમાં વધારે તવાઈ ગયા છે તો આપણે એના ઉપર પાણીનો છંટકાવ કરી શકીએ. થોડા આગળ આવીએ એટલે મોબાઈલનો એક વિશાળ ટાવર આપણને જોવા મળે. શાક લેતા લેતા કે ખરીદી કરતા કરતા આપણને પુષ્કળ પ્રમાણમાં કવરેજ મળી રહે એના માટેની વ્યવસ્થા. સુંદર મજાના અહીંયા લોક કરેલા ટોયલેટ, એટલે સ્વચ્છતા જળવાઈ રહી. અને અંદર આપ જુઓ છો કે ખૂબ મોટી સંખ્યામાં શાકના વેપારીઓ તમને જોવા મળશે. આ બધા જ નીચેના જે ખાનાઓ છે એ શાકથી છલોછલ ભરેલા છે. બપોરનો ટાઈમ છે એટલે શાક અંદર આ લોકોએ સ્ટોક શાકનો બધો મૂકી દીધો છે. આપ જુઓ અંદર, અને એટલું બધું શાક અહીંયા લીલોતરી, આપણને દરેક પ્રકારના વિટામિન, મિનરલ્સ, ફાઈબર, પ્રોટીન મળી રહે એ પ્રકારના શાકના ઢગલાઓ જુઓ. એકસઠ નંબરના સ્ટોલ ઉપર જુઓ કેટલા સરસ મજાના લીલા વટાણા છે. આ બાસઠ નંબરના સ્ટોલમાં તુરિયા, ગલકા, ગાજર છે. આ ત્રેસઠ નંબરના સ્ટોલમાં કેટલા બધા મૂળાઓ છે. અહીંયા એકદમ લીલી સિંગ છે. અહીંયા એકદમ લીલા નાળિયેરના ત્રોફાઓ પડેલા છે. આપ જુઓ કેટલું બધું શાક, તમે કોઈ મહાનગરમાં શાક ન જોયું હોય એટલા બધા પ્રકારનું શાક અમારા યોગી ચોક વિસ્તારની ભવ્યાતિ ભવ્ય શાક માર્કેટમાં તમને જોવા મળે. અને અને ભાગળથી, રાંદેરથી, અડાજણથી, અઠવા લાઇન્સથી, ઘોડદોડ રોડથી લોકોને અહીંયા શાક લેવા આવવું પડે. શું કામ? તો કે અહીંયા એક પણ એવું શાક ના હોય કે જે અહીંયા ન મળે. જુઓ, ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસ કલાક ધમધમતું આ શાક માર્કેટ. જે કોઈએ આ શાક માર્કેટની વિઝિટ ના લીધી હોય એ ચોક્કસથી આ શાક માર્કેટની વિઝિટ લેજો. તમારા જીવનમાં તમે ક્યારેય ખાધું ના હોય, ક્યારેય જોયું ના હોય અને અનુભવ્યું ના હોય એવું સરસ મજાનું લીલું શાક તમને અહીંયા ઓછા ભાવથી રિટેલ ભાવ રિટેલ મળશે, પણ હોલસેલ ભાવથી તમને રિટેલ મળશે. જુઓ શાકના વેપારીઓ અને કેટલા બધા ટ્રકો જે નાસિક, સૌરાષ્ટ્ર, અલગ અલગ સ્ટેટ અને અલગ અલગ રાજ્યમાંથી જે શાકભાજી અહીંયા આવ્યું હોય એ શાકભાજી આપને કેમેરામાં દેખાતું હશે એવી આશા સાથે મારી આપ સૌને રિક્વેસ્ટ છે કે અમારા યોગી ચોકના આ ભવ્યાતિ ભવ્ય દસ કરોડ જેટલી કિંમતના ખર્ચથી બનેલા જગ્યા સાથેની આ કિંમત છે. બાંધકામ તો ખૂબ નાનું અને સામાન્ય છે.
એવા અમારા આ વિશાળ શાક માર્કેટની આપે ડિજિટલ વિઝિટ લીધી. કેજો આ શાક માર્કેટ તમને અમારું કેવું લાગ્યું? અમારા યોગી ચોક વિસ્તારમાં લોટસ પાર્ટી પ્લોટની સામે આવેલું. આપ અહીંયા કપડાં પણ શાક લેવા આવ્યા પછી ધોવા હોય તો ચોક્કસ ધોઈ શકો એવી સરસ મજાની આ વ્યવસ્થા છે. બહાર નીકળ્યા પછી તમને એમ લાગે કે કંઈ પેકિંગની જરૂરિયાત છે, શાકના પેકિંગ ઉપર કંઈ વજન મૂકવું છે, તો અહીંયા કેટલા સરસ મજાના પથ્થરો આ લોકોએ અહીંયા રાખ્યા છે. અને ખૂબ મજાનું અમારું સુરત મહાનગરપાલિકાનું પૂણા સીમાડા નવો પૂર્વ વરાછા ઝોન બી નું આ શાક માર્કેટ.